ભાભરમાં આજે દબાણ મુદ્દે નગરપાલિકાના ચીફ ઓફિસર સમક્ષ સ્થાનિક લોકો દબાણના મુદ્દે લેખિત રજૂઆત કરી હતી. તાજેતરમાં ભાભર નગરપાલિકા દ્વારા ભાભરના ગાય સર્કલથી એપીએમસી સુધીના માર્ગ ઉપર આચરવામાં આવેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ કાર્યવાહી દરમિયાન ચોવીસ મીટર જેટલા દબાણો બાકી રાખવામાં આવતા આ દબાણોને પણ દૂર કરવા માટે સ્થાનિક વેપારીઓમાં માંગ ઉઠી છે. જેના પગલે આજે આ વિસ્તારમાં લારી અને ગલ્લા ચલાવી રહેલા લોકોએ ચીફ ઓફિસર પાયલ દેસાઈ સમક્ષ તમામ દબાણો હટાવવાની રજૂઆત કરી હતી.
ની અંદર કાલે મામલતદારના અધ્યક્ષસ્થાને જે ચાની હોટલવાળા અને જે હતા શાકભાજીવાળા, એમને અત્યારે કાલની અંદર એવો જુલામ કર્યો છે, એવો જુલામ કર્યો છે કે લારીઓ લઈને એક જેમ આતંકવાદી જેમ જેમ દોડતા હોય ને એમ દોડાવવામાં આવ્યા છે. મામલતદાર સાહેબે આવું વર્તન કર્યું છે. મારી એક નમ્ર અપીલ છે, મામલતદાર સાહેબ વારંવાર એમ કહે છે કે અઢાર મીટરમાં મારો આદેશ છે અને ચોવીસ મીટરમાં નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબનો છે. તો મારી નમ્ર અપીલ છે ચીફ ઓફિસર સાહેબને કે તમે તેર તારીખે તમે જે મિટિંગ કરી એમને પરંત સાહેબે તમને એવું કહેવામાં આવ્યું કે તમે ચોવીસમાં તમે શેરો મારો, ચોવીસમાં એમની શેરો મરાયો અને દેરાસરની જે વંડી આવે છે ત્યાં અહીંયા ભાભરનો એક મોટો બિલ્ડર રજનીભાઈ શાહ એમના આદેશથી જે ચોવીસમાં શેરો મારેલ હતો એ એમને ભૂંગવામાં આવ્યો છે. અને જો અમે આવું કોઈ દબાણ કર્યું હોત, કોઈ દરબારે દબાણ કર્યું હોત કે ગલ્લાવાળા દબાણ કર્યું હોત, અહીંયાની શેરો માર્યો હોત અને એ અમે ભૂંગવામાં આવ્યું હોત તો નગરપાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર સાહેબ અમને કસ્ટડી કરી હોત, અમારા માથે કેસ કર્યો હોત. મારી નમ્ર અપીલ છે કે એમના આદેશથી એમની શેરો ભૂંક્યો છે તો એમના માટે પોલીસ કેસ થવો જોઈએ અને બધું થવું જોઈએ, એમને કસ્ટડીમાં મૂકવા જોઈએ. કારણ કે નગરપાલિકાના પ્રમુખે જે ચીફ ઓફિસરે અને પ્રાંત સાહેબે શેરો મારવાનું ચીફ ઓફિસરને કીધા પછી એમના આદેશથી આવું કામ કરવામાં આવ્યું છે તો એમને પોલીસ કેસ થવો જોઈએ, અમે કસ્ટડીમાં મૂકવા જોઈએ એવી મારી પ્રાંત સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી નમ્ર અપીલ છે. અને ચીફ મામલતદાર સાહેબ એવું કહે છે કે તમને નગરપાલિકાની જે જગ્યા છે ત્યાં હદ આપો. મારે પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને મારી અપીલ છે કે તમે અમે હરિભાઈના પંપથી ગાય ચોકડી સુધી અમને એક એક લારીની અમને પરવાનગી આપો. અમે પતરા નથી નાખવાના, અમે ગલ્લા નથી આપવાના અને તમને અમારા માથે વિશ્વાસ ના હોય તો અમે અમે ગલ્લાવાળા જે લારીવાળા છે અમે તમને એફિડેટ કરીને આપો. તમારો રોડ બનાવવાનો હશે ત્યારે અમે અમે ખાલી કરી અને અમે નીકળી જશે. બારસો જણા એવા બેરોજગારી થયા છે, એ આત્મહત્યા કરવાનો વારો આવશે. એની જવાબદારી મામલતદાર સાહેબ, ચીફ ઓફિસર સાહેબ અને પ્રાંત સાહેબની રહેશે. અમને તમે ચોવીસનું દબાણ તોડો અને તમે અમને જગ્યા આપો એક લારીની, અમે એફિડેટ કરવા માટે અમે તૈયાર છે. મારી સરકારને પણ નમ્ર અપીલ છે.
જે કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને ચીફ ઓફિસર સાહેબે જે ચોવીસ મીટરનો શેરો મારી આપ્યો છે, ત્યાં આગળ જે લારી ગલ્લા હોટલવાળા છે કોઈ કેબિન મૂકશે નહીં, પણ એમને એક એક જગ્યા આપો, કે લારીની પરવાનગી આપો અને કાયદેસર જે ચોવીસનું દબાણ તોડવામાં આવે છે, જે નગરપાલિકાનું જેટલું આવતું હોય એ પણ તોડે અને તોડીને અમને એક એક વ્યવસ્થા કરી આપે. આવી તમને સરકારને મારી નમ્ર અમિત અપીલ છે.